આજ રાત થી 51 વર્ષ સુધી 5 રાશિઓ પર શનિની અમૃત વર્ષા. જય શ્રી શનિદેવ. પ્રિય શ્રદ્ધાળુ મિત્રો, આજની રાત કોઈ સામાન્ય રાત નથી. તે એક અલૌકિક, દુર્લભ અને પૂર્ણતઃ દિવ્ય સંયોગ લઈને આવી હે. આ રાશિઓની તકદીર હવે કરવટ લેવાની હે, અને તે પણ એવી કરવટ કે જે જીવનની દિશા અને દશા બંનેને બદલી નાખશે. દરેક અંધકાર મીટી જશે અને દરેક ખૂણો શનિદેવની કૃપાથી ચમકી ઉઠશે. હવે પ્રશ્ન એ કે કોણ છે તે 5 ભાગ્યશાળી રાશિઓ? કોના જીવનમાં 51 વર્ષ સુધી ધન, યશ અને સફળતાની અવિરત ધારા વહેશે? કોનું ભાગ્ય આજની રાતથી શનિદેવના આશીર્વાદથી સોના જેવું ચમકવાનું હે? આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે જ 5 વિશેષ રાશિઓના નામ, જેના પર શનિદેવની આ દિવ્ય દૃષ્ટિ પડી ચૂકી છે. એક એક ક્ષણ ધ્યાનથી જુઓ, કારણ કે આ વિડિયો તમારા જીવનની દિશા બદલી શકે તેવો અવસર બની શકે છે. એક ચૂક અને આ રહસ્ય તમારાથી છૂટી શકે છે. વિડિયો શરૂ કરતા પહેલા એક નાનું કાર્ય જરૂર કરો. શ્રદ્ધાથી આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવની દૃષ્ટિ તમારા પર પણ પડે અને તેમના આશીર્વાદ તમારા જીવનને પણ પ્રકાશિત કરે. તો આવો હવે અમે તે રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. એક સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓ, તમારા જીવનનો તે ક્ષણ હવે તદ્દન સામે હે, જ્યાં નસીબની બંધ તિજોરી શનિદેવની કૃપાથી ખુલવાની હે. તમારું ભાગ્ય હવે વાદળી આકાશમાં સૂર્યની જેમ ચમકવા તૈયાર હે. શનિ મહારાજ તમારા માટે એવી સોગાત લઈને આવ્યા હે જે માત્ર અવસર જ નહીં, પરંતુ જીવનની આખી દિશાને બદલવાનું વચન આપે હે. હવે સમય આવી ગયો હે જ્યારે તમારા વ્યક્તિત્વની આભા એટલી પ્રબળ થશે કે સમાજ તમને અવગણી શકશે નહીં. લોકો તમારી પ્રશંસા કરશે, તમારી સલાહો સાંભળશે અને તમને આદર સાથે યાદ રાખશે. વેપારીઓ માટે આ સમય સ્વર્ણકાળ બની શકે છે. નવા સોદા, મોટો નફો અને એક પછી એક ઉન્નતિના અવસરો તમારા દ્વારને ખખડાવી રહ્યા છે. અને જેઓ નોકરીમાં છે તેઓને હવે સન્માન, પદોન્નતિ અને વેતન વૃદ્ધિના શુભ સમાચાર મળવાના પૂરા યોગ છે. આર્થિક દૃષ્ટિએ હવે તમારી આસપાસ ધન આગમનના નવા દ્વાર ખુલવા જઈ રહ્યા છે.
તે યોજનાઓ જે લાંબા સમયથી અટકી પડી હતી, હવે ગતિ પકડશે. અને સંતાન સુખની પ્રતીક્ષામાં બેઠેલા જાતકો માટે પણ શનિદેવની કૃપા સુખદ સંદેશ લઈને આવી છે. તેમજ આરોગ્યમાં સુધારો અને પ્રેમ જીવનમાં મધુરતા વધવાના યોગ પણ બની રહ્યા છે, જે તમારા જીવનને વધુ સંતુલિત અને આનંદમય બનાવશે. ઘર પરિવારમાં પણ હવે ખુશીઓ અને ઉત્સવનું વાતાવરણ બનશે. મન પ્રસન્ન રહેશે, આત્મા સંતુષ્ટ થશે અને તમારા ચહેરાની મુસ્કાન સૌને આકર્ષિત કરશે. પરંતુ યાદ રાખજો, શનિદેવની કૃપા તાત્કાલિક નહીં, દીર્ઘકાલીન હોય છે. તેઓ ધીમે ધીમે પરંતુ ઊંડાણથી ફળ આપે છે. તેથી આ સમય હે તમારા પુરુષાર્થને બમણો કરવાનો, તમારા લક્ષ્યને સંકલ્પ બનાવવાનો અને તમારા કર્મોને પૂજાની જેમ નિભાવવાનો. સિંહ રાશિવાળાઓ, હવે તમે રોકાવા માટે નહીં, ઉડવા માટે બનેલા છો. તમારો સમય આવી ગયો હે. અને જ્યારે સમય સાથે હોય અને શનિદેવની કૃપા સાથે હોય, તો કોઈ પણ શિખર દૂર રહેતું નથી. તો માથું ઊંચું કરો, આત્મવિશ્વાસ જગાવો, કારણ કે હવે સફળતા તમારા ચરણોને ચૂમવા તત્પર હે. 2. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે હવે સમય એક નવી રોશની લઈને આવી રહ્યો છે, કારણ કે ભગવાન શનિદેવની દૃષ્ટિ તમારા પર વિશેષ રૂપે બની રહી છે. જી હા મિત્રો, શનિદેવ હવે તમારાથી અત્યંત પ્રસન્ન છે અને તેથી જ તમારા માનસન્માન, યશ અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વૃદ્ધિ થવાની છે. સમાજમાં તમારી છબી અને પ્રભાવ વધુ મજબૂત થશે. તમને એવા અવસરો પ્રાપ્ત થશે જે તમને સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચાડશે. જે પણ કામ પાછલા સમયમાં અટકી ગયા હતા, તે હવે શનિદેવના આશીર્વાદથી તેજીથી પૂર્ણ થવા લાગશે. જો તમે કોઈ નવા કામની યોજના બનાવી રહ્યા છો, તો તેમાં પણ તમને સફળતા મળશે. આર્થિક દૃષ્ટિકોણથી પણ આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. આવકના નવા સ્ત્રોત ખુલશે, ધનલાભના અનેક અવસરો પ્રાપ્ત થશે અને ખર્ચની તુલનામાં આમદનીમાં વધારો જોવા મળશે. તેમજ જમીન કે સંપત્તિ સંબંધિત વ્યવહારોમાં પણ લાભના યોગ બની રહ્યા છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. ઘરનું વાતાવરણ ખુશહાલ રહેશે, પરિવારનો સાથ અને સ્નેહ મળશે અને વ્યવસાયમાં પણ સ્થિરતા સાથે વૃદ્ધિ થશે. તમને સામાજિક અને વ્યવસાયિક બંને ક્ષેત્રોમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. અચાનક ધનલાભના યોગ પણ પ્રબળ છે. જો તમે વાહન કે મકાન જેવી કોઈ મોટી ખરીદીની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે અત્યંત શુભ અને અનુકૂળ છે.
મેષ રાશિવાળાઓ, ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા જીવનને નવી દિશા આપવાની છે. સમય પૂર્ણતઃ તમારી તરફેણમાં છે. બસ આ સ્વર્ણિમ સમયને વ્યર્થ ન જવા દો અને દરેક અવસરને પૂરી ઊર્જા સાથે અપનાવો. 3. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અદ્ભુત અને સૌભાગ્યશાળી સંકેતો લઈને આવ્યો છે. શનિદેવની વિશેષ કૃપા તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા જઈ રહી છે. આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારાના યોગ બની રહ્યા છે. ધનની આવકના નવા સ્ત્રોત ખુલશે અને રોકાણથી પણ સારો લાભ મળવાના સંકેત છે. વેપારી વર્ગ માટે આ સમય સ્વર્ણિમ સાબિત થઈ શકે છે. વ્યાપારમાં નિરંતર પ્રગતિ થશે અને લાભના નવા અવસરો વારંવાર દસ્તક આપશે. દરેક દિશાથી લાભ મળવાના યોગ છે. નોકરી કરતા લોકોને પદોન્નતિ અને આર્થિક લાભ સાથે કાર્યસ્થળ પર માનસન્માનની પણ પ્રાપ્તિ થશે. તેમજ જેઓ રોજગારની શોધમાં છે, તેઓને હવે તેમની મનગમતી નોકરી મળવાની સંભાવના પ્રબળ છે. જો તમારું કોઈ ધન ક્યાંક અટવાયેલું છે, તો તે પણ ટૂંક સમયમાં પરત મળવાના સંકેત છે. વ્યાપારમાં આવતી અડચણો સમાપ્ત થશે અને સફળતાનો માર્ગ પ્રશસ્ત થશે. તમારો આત્મવિશ્વાસ પહેલા કરતાં વધુ મજબૂત થશે, જેથી તમે મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિઓને પણ સરળતાથી પાર કરી શકશો. તેમજ વિદેશી વ્યવહારો કે શિક્ષણ સંબંધિત બાબતોમાં પણ સફળતા અને પ્રગતિના યોગ બની રહ્યા છે, જે તમારા કરિયરને નવી ઊંચાઈ આપશે. જીવનમાં જે ઠહેરાવ અનુભવાઈ રહ્યો હતો તે હવે શનિદેવની કૃપાથી ગતિ પકડવાનો છે. આ સમય છે જ્યારે તમારા વિચારોને સન્માન મળશે અને તમારી વાતોનો પ્રભાવ સમાજ પર ઊંડો પડશે. કન્યા રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં એક નવી ઊર્જા, નવી ઉમંગ અને નવેસરથી ખુશીઓની શરૂઆત થવાની છે. શનિદેવની કૃપા તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી લઈ જવા તત્પર છે. આ સમય તમારા માટે પૂર્ણતઃ અનુકૂળ છે, તેને હાથમાંથી ન જવા દો. 4. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે હવે એક નવો સવેરો આવવાનો છે, કારણ કે શનિદેવ મહારાજની વિશેષ કૃપા તમારા પર વરસવા જઈ રહી છે. ખૂબ જલ્દી તમારા જીવનમાં એવો શુભ સમાચાર દસ્તક આપવાનો છે, જે તમારી તમામ ચિંતાઓને દૂર કરી દેશે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને દરેક તે પ્રયાસ જેનું ફળ અત્યાર સુધી મળ્યું નહોતું, શનિદેવની કૃપાથી હવે સફળ થવાનો છે.
આર્થિક હાલતોમાં સુધારો સ્પષ્ટ દેખાશે અને જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તે હવે પૂરા આત્મવિશ્વાસ અને સફળતા સાથે પૂર્ણ થશે. મિત્રો સાથેના સંબંધ વધુ ગાઢ થશે અને સામાજિક જીવનમાં પણ નવી ઉર્જાનો સંચાર થશે. આ રાશિના લોકોને હવે ધનની પ્રાપ્તિ, માનસન્માન અને ઉન્નતિના અનેક અવસરો મળવાના છે. તમને પારિવારિક સહયોગ મળશે, જીવનસાથીનો સાથ પણ સુખદ બનશે. તમારી વિનમ્ર અને મધુર વાણી જ તમારા તમામ કાર્યોમાં સફળતાની ચાવી સાબિત થશે. તેમજ આધ્યાત્મિક વિકાસ અને માનસિક શાંતિના યોગ પણ મજબૂત બની રહ્યા છે, જે તમારા આંતરિક જીવનને વધુ સમૃદ્ધ બનાવશે. શનિદેવની દિવ્ય દૃષ્ટિ હવે તમારા જીવનમાંથી આર્થિક પરેશાનીઓને દૂર કરવા સક્રિય થઈ ગઈ છે. જે કાર્યો વર્ષોથી અધૂરા હતા તે હવે પૂરા આત્મવિશ્વાસ અને સફળતા સાથે પૂર્ણ થશે. આ કહેવું ખોટું નહીં હોય કે મીન રાશિવાળાઓ હવે શનિદેવની કૃપાથી દિવસ દુગણા અને રાત ચોગણા તરક્કી કરવાના હે. હવે તમે તમારા જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શ કરશો અને તમારા નામની ગૂંજ દૂર દૂર સુધી સંભળાશે. સાચે જ આ સમય તમારા માટે એક સ્વર્ણિમ યુગની શરૂઆત સાબિત થવાનો હે. 5 કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ અને સૌભાગ્યપૂર્ણ સાબિત થવાનો હે. શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી હે અને હવે તમારા જીવનમાં ખુશીઓની એવી વર્ષા થવા જઈ રહી હે જે તમારા દરેક પાસાને રોશન કરી દેશે. ખૂબ જલ્દી તમને કોઈ મોટી અને સુખદ ખબર મળવાની હે જે તમારા જીવનની દિશા જ બદલી શકે હે. અત્યાર સુધી તમે જે પણ પરિશ્રમ કર્યો હે તેનું મીઠું ફળ મળવાનો સમય આવી ગયો હે. જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે. વેપારીઓ માટે આ સમય કોઈ વરદાનથી કમ નથી. વ્યાપારમાં નિરંતર પ્રગતિ થશે અને લાભના નવા અવસરો વારંવાર દસ્તક આપશે. દરેક દિશાથી લાભ મળવાના યોગ હે. નોકરી કરતા લોકોને પદોન્નતિ અને આર્થિક લાભ સાથે કાર્યસ્થળ પર માનસન્માનની પણ પ્રાપ્તિ થશે. તેમજ જેઓ રોજગારની શોધમાં હે તેઓને હવે તેમની મનગમતી નોકરી મળવાની સંભાવના પ્રબળ હે. જો તમારું કોઈ ધન ક્યાંક અટવાયેલું હે તો તે પણ ટૂંક સમયમાં પરત મળવાના સંકેત હે.
વ્યાપારમાં આવતી અડચણો સમાપ્ત થશે અને સફળતાનો માર્ગ પ્રશસ્ત થશે. તમારો આત્મવિશ્વાસ પહેલા કરતાં વધુ મજબૂત થશે, જેથી તમે મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિઓને પણ સરળતાથી પાર કરી શકશો. તેમજ પારિવારિક જીવનમાં સુમેળ અને આરોગ્યમાં સુધારાના યોગ પણ બની રહ્યા છે, જે તમારા સંબંધોને વધુ મજબૂત અને ખુશહાલ બનાવશે. જીવનમાં જે ઠહેરાવ અનુભવાઈ રહ્યો હતો તે હવે શનિદેવની કૃપાથી ગતિ પકડવાનો છે. આ સમય હે જ્યારે તમારા વિચારોને સન્માન મળશે અને તમારી વાતોનો પ્રભાવ સમાજ પર ઊંડો પડશે. કર્ક રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં એક નવી ઊર્જા, નવી ઉમંગ અને નવેસરથી ખુશીઓની શરૂઆત થવાની છે. શનિદેવની કૃપા તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી લઈ જવા તત્પર છે. આ સમય તમારા માટે પૂર્ણતઃ અનુકૂળ છે, તેને હાથમાંથી ન જવા દો. તો પ્રિય ભક્તો, આજે તમે જાણ્યું કે કેવી રીતે ભગવાન શનિદેવ મહારાજની દિવ્ય કૃપા કેટલીક વિશેષ રાશિઓના જીવનને પૂર્ણતઃ બદલી નાખવાની છે. આ કોઈ સામાન્ય સમય નથી, પરંતુ એક જીવન પરિવર્તનકારી સંયોગ છે, જ્યાં શનિદેવ સ્વયં તેમના ન્યાયના તરાજુથી કર્મોનો હિસાબ કિતાબ કરીને સાચાને તેમની સાચી સફળતા સોંપવાના છે. જો તમારી રાશિ આ ભાગ્યશાળી રાશિઓમાંથી એ, તો સમજી લો, હવે સમય આવી ગયો છે પોતાના પર, તમારા કર્મો પર અને ભગવાન શનિદેવની કૃપા પર વિશ્વાસ રાખવાનો. કારણ કે હવે દરેક અડચણ દૂર થશે, દરેક દ્વાર ખુલશે અને દરેક સ્વપ્ન સાકાર થવા લાગશે. અને જો તમારી રાશિ આમાં નથી, તો પણ નિરાશ ન થશો. શનિદેવ ન્યાયના દેવતા હે, તેઓ બધાને સમયસર તેનું ફળ આપે હે. બસ તમે તમારા જીવનમાં સત્ય, સેવા અને સંયમને અપનાવો, કારણ કે શનિ કૃપાનો માર્ગ કર્મોની સીડીઓમાંથી જ પસાર થાય છે. મિત્રો, જો આ વિડિયો તમને પ્રેરણા, આશા કે શક્તિ આપી શક્યો હોય, તો કૃપા કરીને તેને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં શ્રદ્ધાથી લખો, જય શનિદેવ મહારાજ. તમારી એક ભાવપૂર્ણ કમેન્ટ તમારી આસ્થાની શક્તિને વધુ પ્રબળ બનાવી શકે છે. અને હા, આવા જ અને વધુ જ્યોતિષીય રહસ્યો, અદ્ભુત યોગો અને દેવકૃપાની સાચી વાર્તાઓ માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂર દબાવો. ફરી મળીશું આગલા વિડીયોમાં એક નવા દિવ્ય રહસ્ય સાથે. ત્યાં સુધી તમે બધાને શનિદેવ મહારાજની અસીમ કૃપા.